રાજ્યભરમાં વ્યાજખોરો વિરુદ્ધ ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં અત્યાર સુધીમાં 134 એફઆઈઆર દાખલ કરાઈ છે, જેમાં 226 આરોપીઓ સામે ગુનાઓ દાખલ થયા છે. તો મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા પોલીસ અધિકારીઓને સ્પષ્ટ સૂચના અપાઈ છે કે આ ડ્રાઈવનો ઉદ્દેશ માત્ર ફરિયાદોની સંખ્યા કરવાનો નથી, પરંતુ ગ્રાહ્ય ફરિયાદોને જ નોંધવામાં આવે અને તેના આધારે કડક કાર્યવાહી કરાય. જે અરજદાર પાસેથી વ્યાજખોરે ખોટી રીતે નાણાં પડાવ્યા હોય તે નાણાં પણ પરત આપવાનો અભિગમ છે. આ લોક દરબારમાં વ્યાજખોરોના ચુંગલમાં ફસેલા નિર્દોષ લોકોએ પોલીસ સમક્ષ પોતાની વ્યથા ઠાલવી છે. સુરતમાં પણ વ્યાજખોરો સામે કાર્યવાહી થઈ રહી છે, જેમાં સુરતના નોંધાયેલા વ્યાજખોરો સામે ગુનાઓમાં મૂડી પરત કરાઈ છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકોને મૂડી પરત કરવામાં આવી રહી છે, જેમાં સુરત પોલીસે કુલ 58 વ્યાજખોરો સામે ગુનો નોંધ્યો છે. તેમજ પોલીસે કુલ 94 લોકોની ધરપકડ પણ કરી છે. સુરત પોલીસે પીડિત લોકોને તેમની 1 કરોડથી વધુની મૂડી પરત કરી છે. સુરત સહિત રાજ્યભરમાં વ્યાજખોરો સામે ડ્રાઈવ શરૂ કરાઈ છે. 31મી જુલાઈ સુધી ચાલનારા ડ્રાઈવ અંતર્ગત તમામ જિલ્લામાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લોક દરબાર યોજી તપાસ સાથે કડક કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. તો સુરતમાં વ્યાજખોરોએ પડાવી પાડેલી મિલકતો અને નાણાં મળી 1 કરોડથી વધુની મૂડી પીડિત લોકોને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અપાઈ હતી. આ સમયે હર્ષ સંઘવીએ કહ્યું હતું કે વ્યાજખોર કોઈ પણ હશે તેની સામે કાર્યવાહી કરાશે. વ્યાજખોર જો કોઈ સરકારી કર્મચારી કે અધિકારી હશે, પોલીસ કર્મચારી હશે, પાલિકા કર્મચારી કે અધિકારી હશે, તમામને શોધીને તેઓ સામે કાર્યવાહી કરી તેઓને કાયદાનું ભાન કરાવશે તેમ કહ્યું હતું.
ખોટા સ્વામી ઊભા કરે છે સાહેબ. ખરેખર ગોલ્ડની પાસે ઊંચા સ્વામીઓ, અધિકારીઓ એને પ્રોટેક્શન લે છે અને મારું બધી વસ્તુ એને દરજીઓ દબાવવાની કોશિશ કરી છે સાહેબ.
કઈ વાંધો નહીં.
મને એટલી પ્રાર્થના, મારા મા બાપનું ગોલ્ડ છે સાહેબ, મારા પૈસાને લોકડાઉનમાં જરૂર હતી તે સમયે લીધું હતું, બરાબર સાહેબ?
તમે ગોલ્ડ કેના માટે આપેલું એમને? કેટલા રૂપિયા લીધેલા તમે
28,32,000 રૂપિયા મેં લીધા છે સાહેબ.
અને કેટલા પાછા આપ્યા?
મને ગોલ્ડ, મેં એમને 5 લાખ રૂપિયા વ્યાજ ભરેલું છે અને ગોલ્ડ પાછું લેવા માટે ગયો ત્યાં 1.5 ટકે મેં સાહેબ લીધું છે, બરાબર.
કેટલું વ્યાજ લીધેલું એમને? કેટલા ટકા? બરાબર છે.
ગોલ્ડ પાછું લેવા માટે ગયો હતો ને તો અલ્લાહ તલ્લાહ જ કરે છે.
તમે રૂપિયા આપ્યા પાછા?
રૂપિયા આપવા માટે બી તૈયાર છું સાહેબ. રૂપિયા, અરે હું રૂપિયા આપવા માટે બી ગયો તો મને રૂપિયા આપવા છતાં એમ કે ભાઈ તમે રૂપિયા લઈ હવે તમને નહીં મળે.
ક્યારે આપવા માટે તૈયાર થયા? સર્વપ્રથમ આ વ્યાજની જે લડાઈ છે એ વ્યાજની લડાઈમાં સમાજ જીવનમાં ખોટી બી પ્રક્રિયા ના ઊભી થાય તેનો બી પોલીસ દ્વારા ખાસ ચકાસણી કરવામાં આવશે. કોઈ વ્યક્તિ સંબંધમાં વ્યવહારિક ભાવે કોઈને રૂપિયા આપે અને સામેવાળા વ્યક્તિ જો એને રૂપિયા પરત કરવાની મનસા ના ધરાવતા હોય તો એ લોકો પર બી આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા ના કરવી અને ખોટા લોકો સમાજની અંદર જે એકબીજા પર વિશ્વાસ કરીને રૂપિયા આપે છે એ વિશ્વાસઘાત બી ના થાય ને એની જોડે બી વિશ્વાસ કરતો બી બંધ થઈ ના જાય તેની બી પોલીસ દ્વારા ખાસ આની અંદર ચકાસણી કરવામાં આવશે. આ પ્રકારના અનેક કિસ્સાઓ પર ટુ વે તપાસ કરીને સાચા નિર્ણયો જરૂરથી લેવા જોઈએ. અનેક માતાઓ માટે, અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ અનેક પરિવારો માટે બનાવી આપ્યો. વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, સરકારી અધિકારીઓ માટે પણ આપે સૂચના આપી છે કે વ્યાજખોરી કરતા હોય તો લોકો સામે.
વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે.